નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ભણશે GUJARAT, આગળ વધશે GUJARAT સૂત્ર સાથે રાજ્ય સરકાર શાળાઓમાં આધુનિકરણ સાથે નવા સ્માર્ટ ક્લાસરૂમ અને શિક્ષક ટેકનોલોજી વધારી રહ્યું છે, ત્યારે ડભોઈ આવી જ એક શાળા બે પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે ડભોઈ તાલુકાના કાયાવરોહણ ખાતે નવા ઓરડા અને આધુનિક કોમ્પ્યુટર લેબ, સુંદર ગાર્ડન અને પ્રાર્થના હોલ સાથેની તૈયાર થઈ છે, જેનું આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ કાર્યક્રમમાં મામલતદાર ડીવી ગામિત, તાલુકા વિકાસ અધિકારી તેજલ રાણા, ગામના સરપંચ હિતેશભાઈ પટેલ, ઉપસરપંચ નીરવ પટેલ સહિત તાલુકા પ્રમુખ દિનેશ પટેલ સહિત આગેવાનો અને શિક્ષકો અને વિદ્યાર્થીઓની મોટી સંખ્યામાં સાથે શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને મહાનુભાવો દ્વારા રિબિન કાપી શાળાનું બિલ્ડિંગ લોકાર્પણ કર્યું. આ પ્રસંગે બાળકો અને શિક્ષકોને ધારાસભ્ય દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
કાયાવરોહણ કુમાર પ્રાથમિક શાળાનું મકાનનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, લોકાર્પણ કરવામાં આવ્યું છે. MODI સાહેબનું જે સૂત્ર છે, જેનું ખાતમુહૂર્ત કરીએ એનું લોકાર્પણ અમે જ કરીએ, એ ન્યાયે આ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત પણ મારા જ હાથે થયું હતું અને આજે એનું લોકાર્પણ પણ મારા હાથે કરવામાં આવ્યું છે. અઢી કરોડ રૂપિયાના ખર્ચે આ મકાન નિર્માણ થયું છે. આ વિદ્યાનું મંદિર છે. કાયાવરોહણના વિદ્યાર્થીઓને ભણવા માટેનું આ સુંદર વિદ્યાનું મંદિર મળ્યું છે. અંદર કોમ્પ્યુટર લેબ, સ્માર્ટ ક્લાસીસ અને વિદ્યાર્થીઓને શાળામાં આવવાનું મન થાય એ રીતનું મેદાન પણ છે રમત રમત માટે, અને કાર્યક્રમો કરી શકાય એના માટે શેડ પણ એક સુંદર બાંધવામાં આવ્યો છે. ત્યારે હું વિદ્યાર્થીઓને પણ અભિનંદન આપું છું, શાળાના શિક્ષકોને પણ અભિનંદન આપું છું. અને આ શાળાને અહીંયા બિલ્ડિંગ બનાવવા માટે ગ્રામ પંચાયત દ્વારા જમીન ફાળવવામાં આવી, એટલે સરપંચ, ડેપ્યુટી સરપંચ, એમની ગ્રામ પંચાયતની ટીમને પણ વિશેષ આભાર માનીને અભિનંદન પાઠવું છું. અને આ શાળામાંથી વિદ્યાર્થીઓ જે વિદ્યાલયની બહાર નીકળે અને શાળાનું, કાયાવરોહણનું, ડભોઈ તાલુકાનું અને VADODARA જિલ્લાનું નામ ઊંચું કરશે એવી એ તમામ વિદ્યાર્થીઓ પાસે અપેક્ષા.